નમસ્કાર મિત્રો. મિત્રો, સતત ગૃહમંત્રીને ટોણો મારતા, આઠ પાસનું સંબોધન કરતા ગોપાલ ઈટાલિયા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે સોશિયલ મીડિયામાં તેણે આડકતરી રીતે હર્ષ સંઘવીને સંભળાવી દીધું હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા ચારસો પચાસ કરોડનું જેણે કૌભાંડ કર્યું અને તેને લઈને વરઘોડો નીકળશે કે નહીં તે છેલ્લા ઘણા સમયથી સવાલ ચર્ચાઈ રહ્યો છે. તેને લોકો વચ્ચે લાવવામાં આવશે કે નહીં એ પણ ચર્ચાઈ રહ્યું છે. આ વચ્ચે ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ શું કરી, શું લખ્યું, શું આડકતરો ઇશારો કર્યો, જોઈશું આ અહેવાલમાં. આપ જોઈ રહ્યા છો gujarat tak, આપની સાથે હું છું ધાર્મિક. છેલ્લા ઘણા સમયથી ગોપાલ ઇટાલિયા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને આઠ પાસ સંબોધીને બોલાવી રહ્યા છે. રાજ્ય ગૃહમંત્રીને ચેલેન્જ આપવી, છડે ચોક ચર્ચા કરવા આમંત્રણ આપવું હવે ભૂતકાળ થઈ ચૂક્યો છે. પરંતુ હવે વાત ઠગબાજ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેના કારનામા વિશેની છે, જેના માધ્યમે રાજ્ય સરકાર પર નિશાન સાધવામાં આવ્યું હોવાનું કહેવાય છે. ચારસો પચાસ કરોડનું કૌભાંડ કરી બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા હવે પકડાઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી તેનું સરઘસ નીકળ્યું નથી. આ સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. ભૂતકાળમાં હર્ષ સંઘવી બોલ્યા હતા કે ગુનેગારોનું સરઘસ તો નીકળશે, બસ તે વાતને લઈને જ હવે ગોપાલ ઇટાલિયાએ ટોણો માર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા લખ્યું છે કે ખાસ સૌને જણાવવાનું, મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપ પાર્ટીમાં ફંડ આપ્યું હોવાથી અનિવાર્ય સંજોગોના કારણે તેનો વરઘોડો કાઢવામાં આવશે નહીં, જેની જનતા નોંધ લે. ભવિષ્યમાં કોઈ ગરીબ અને લાચાર વ્યક્તિ ચપ્પલ ચોરીમાં પકડાશે તો રાબેતા મુજબ વરઘોડો કાઢવામાં આવશે. આટલું લખ્યું હોત તો પણ સવાલ નહોતો, પરંતુ તેણે પોસ્ટના અંતમાં લખ્યું, લેખિતંગ આઠ પાસ ડાયલોગ બાજ. લોકો ગોપાલ ઇટાલિયાનો ટોણો હર્ષ સંઘવી તરફ સમજી રહ્યા છે અને નવી નવી કોમેન્ટ પણ કરી રહ્યા છે. Bureau report, Gujarat Tak.